હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું જલેબી બનાવવાની રેસીપી. આજે આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવીશું. જલેબી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી મેદો લીધો છે. તમે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. અને એક વાટકી ખાંડ લીધેલી છે, ઇલાયચી, કેસર, એટલી સામગ્રીનો ઉપયોગ કરીને આપણે જલેબી બનાવીશું. સૌથી પહેલાં જલેબી બનાવવા માટે આપણે જલેબીનું બેટર રેડી કરીશું. મિક્સિંગ બાઉલ લઈ લઈશું. મિક્સિંગ બાઉલમાં મેદાનો લોટ લઈ લઈશું. મેં અહીંયા મોટી વાટકી મેદાનો લોટ લીધો છે. મેદાના લોટમાં એક ચમચી ઘી લઈશું. અડધી ચમચી ખાવાનો સોડા એડ કરવાનો છે. એક વાટકી મેદો લીધો હતો આપણે, તો આપણે બેટર બનાવવા માટે અડધી વાટકી પાણી લેવાનું છે. બેટરમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને મિક્સ કરીશું. એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરીશું અને બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બેટરને એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેટીશું અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે બેટરને. બિલકુલ લમ્સ ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે. જલેબી બનાવવા માટે આ રીતે આપણે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. આ રીતનું બેટર બનાવવાનું છે. મેં અહીંયા બેટર બનાવવા માટે અડધી વાટકીને ઉપર ચાર ચમચી જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. લોટની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે પાણીનું, થોડું પ્લસ માઇનસ થાય તો પાણી એડ કરવાનું છે. જલેબી બનાવવા માટેનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે એક બાઉલ લઈ લીધું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. બાઉલમાં ખાંડ એડ કરી દેવાની છે. એક વાટકી લોટની સામે એક વાટકી ખાંડ લીધેલી છે. અડધી વાટકી પાણી એડ કરવાનું છે. ખાંડને ઓગળવા દેવાની છે. આપણે અડધા તારની ચાસણી બનાવવાની છે.
ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. નોર્મલ સહેજ સહેજ રહી છે, એ પણ ઓગળી જવાઈ છે. ચાસણીમાં આપણે ઇલાયચી એડ કરીશું. આ રીતે ખોલીને લઈ લેવાની છે, વાટવાની નથી. કેસર એડ કરીશું. કેસર એડ કરવાથી કલર સરસ આવે છે. અહીંયા મેં કોઈ પણ જાતના ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. જો ફૂડ કલરનો ઉપયોગ કરવો હોય તો ચાસણીમાં એડ કરવાનો છે. ચાસણીમાં આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું. ચાસણીમાં લીંબુનો રસ એડ કરવાથી ચાસણીમાં ક્રિસ્ટલ્સ નથી થતા. ચાસણીને આપણે ચેક કરીશું. ઠંડી થવા દેવાની છે થોડી. આ રીતે આપણે આંગળીથી ચેક કરવાનું છે. તાર તૂટી જાય છે તો આ રીતે આપણે અડધા તારની ચાસણી બનાવવાની છે જલેબીમાં. એકદમ પરફેક્ટ ચાસણી બનીને રેડી થઈ છે ફ્રેન્ડ્સ. ચાસણી રેડી થઈ ગઈ છે. એને ઢાંકીને હવે સાઈડમાં મૂકી દેવાની છે. હવે જલેબી બનાવીશું. જલેબી બનાવવા માટે મેં અહીંયા કેચઅપની બોટલ લીધી છે. કેચઅપની બોટલનો ઉપયોગ કરીને પણ જલેબી બનાવી શકાય છે. દૂધની થેલીનો ઉપયોગ કરીને પણ જલેબી બનાવી શકાય છે. આજે આપણે કેચઅપની બોટલનો ઉપયોગ કરીને જલેબી બનાવીશું. બેટરને બોટલમાં ભરી લેવાનું છે. બેટર ભરી લીધું છે. હવે ઢાંકણ બંધ કરી લઈશું. જલેબી બનાવવા માટે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ આપણે નીચેથી સપાટ હોય એવી કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને છીછરી હોય, વધારે પડતી ઊંડી ના હોય એવું વાસણ લેવાનું છે અને એવા વાસણમાં આપણે જલેબી બનાવવાની છે. તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ એકદમ ગરમ નથી થવા દેવાનું. વધારે પડતું ગરમ થઈ જશે તો જલેબી સારી નહીં બને. હવે આપણે જલેબી બનાવી લઈશું.
ધીરે ધીરે ઉપર આવી રહી છે જલેબી. આપણે ધીમા તાપે જલેબીને તળવાની છે, હાઈ ફ્લેમ પર નથી તળવાની. જલેબીને પલટાવી લઈશું. ચીપિયાનો ઉપયોગ કરીને જલેબીને પલટાવીશું. જલેબીને પલટાવી લઈશું. જલેબી આપણી ચડી ગઈ છે, એને લઈ લઈશું. જલેબીને આપણે ડાયરેક્ટ ચાસણીમાં જ એડ કરવાની છે. ચાસણીને એકદમ ગરમ નથી રાખવાની ને મીડિયમ ગરમ રાખવાની છે. વધારે પડતી ગરમ હશે તો જલેબી એકદમ નરમ થઈ જશે. થોડીવાર જલેબીને ચાસણીમાં રહેવા દઈશું. આ રીતે બધી જ જલેબી બનાવી લઈશું. આપણી જલેબી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ બની છે જલેબી. ફ્રેન્ડ્સ, તમે પણ જલેબી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે જલેબી કેવી બની. મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.